અમદાવાદ વિમાન ક્રેશની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બસોથી વધુ સ્વજનોને માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતે ભાવભેર શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. માંગરોળ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ સહિત અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા પ્લેન ક્રેશની દુઃખદ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવંગતોની આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળી પ્રાર્થના કરાઈ અને ત્યારબાદ કેન્ડલ પ્રગટાવી તમામ મૃતાત્માઓને પુષ્પાંજલિ સાથે ભાવભેર શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.